અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલી સરદાર પટેલ સોસાયટીની મહિલાઓએ ભારતીય મહિલા ક્રિકેટ ટીમ દ્વારા પ્રથમ વખત આઈસીસી મહિલા વર્લ્ડ કપ જીતવાના ઐતિહાસિક અવસરે ઉત્સાહભેર જશ્ન મનાવવામાં આવ્યો. સમગ્ર સોસાયટીના મહિલા સભ્યોએ કોમન પ્લોટ ખાતે ભેગા થઈ કેક કાપી, ક્રિકેટ રમી અને ટીમ ઇન્ડિયાની મહિલા ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી. ઉલ્લેખનીય છે કે ભારતીય મહિલા ક્રિકેટ ટીમે વર્લ્ડ કપના ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને હરાવી પોતાનું પ્રથમ આઈસીસી મહિલા વર્લ્ડ કપ ટાઇટલ જીત્યું છે. આ જીતે સમગ્ર દેશમાં ગૌરવ અને આનંદની લાગણી જગાવી છે. સામાન્ય નાગરિકોથી લઈને ક્રિકેટ પ્રેમીઓ સુધી દરેકે ટીમ ઇન્ડિયાની આ સિદ્ધિ પર અભિનંદન પાઠવ્યા અને પુષ્પ વરસાવ્યા. ત્યારે સોસાયટીની મહિલાઓએ જણાવ્યું કે આ જીત માત્ર ક્રિકેટની નથી, પણ દરેક ભારતીય મહિલાની છે. આ સિદ્ધિથી દેશની દરેક દીકરીને પ્રેરણા મળશે.
हमारी महिला क्रिकेट टीम ने जो विश्व विजेता प्राप्त करी है, उसके लिए उनको मैं बहुत बहुत सम्मान करती हूँ और वो हमारे लिए गौरव है। हर महिलाएं हर क्षेत्र में कामयाब हो रही है और पच्चीस साल के बाद हमारी ये हमने विश्व विजेता पाई है। पहले मैन ने तो पाई हुई थी, लेकिन हमारी महिला टीम ने भी यह कर दिखाया है कि वे किसी काम में, किसी कार्य क्षेत्र में पीछे नहीं है। खुशी जाहिर करी है।
ક્રિકેટ ટીમ, ભારતીય મહિલા ક્રિકેટ ટીમ જે વર્લ્ડ કપ જીત્યો છે તેના અનુસંધાનમાં અમે સરદાર પટેલ સોસાયટીની બહેનોએ આજે કેક કાપીને અહીંયા અમે પણ થોડું ક્રિકેટનું રમત રમ્યા છે અને સાથે મળીને ઉજવણી કરવાના છે. અમને અમારી મહિલા ક્રિકેટ ટીમ ઉપર ખૂબ જ ગર્વ છે. આમ તો તમે પુરાણોથી કહીએ છીએ કે સ્ત્રી એક શક્તિ છે, તો સ્ત્રીમાં હરેક શક્તિ રહેલી છે અને એ શક્તિનું આપણે આપણી મહિલા ટીમે પ્રદર્શન કર્યું છે અને એમના માટે અમને ગર્વ છે. હું અને અમે કેક કટિંગ કરીને આજે એની ઉજવણીના ભાગરૂપે કેક કટિંગ કરીને અમે બધા સાથે એની ઉજવણી કરવાના છીએ અને સાથે મળીને સર્વે જમણ પણ કરીશું અને ખૂબ એન્જોય કરીશું.